ચાલ હો.
રસ્તા છાડીએ.
રસ્તો એટલે ઓય રસ્તો છે.
રસ્તા છાડીએ, રસ્તા છાડીએ તાન.
તમારા રસ્તા હેડવાનું ને
રસ્તા અમે રોજ હેડ છે, મારો રસ્તો રોજ હેડીએ, રોજનો રસ્તો હોય એક.
નકર ઓય ઢોચેલા પડ્યા છે કોક દાડો. આ હેડ્યા એ હેડ્યા. ઓય જમીન ઘાલતા બહાર નીકળું, પાવડો હાથમાં તમારા.
એ એવું એ હારોડો
ઉવે. ઉવે પાછા.
ત્યાં થાય કરી લેજો.
હા હા, એ હેડ તાણે.
હા, એ હારોડો.
જમીનમાં ભંડારા મારે અડધા કાઢું તો કેજી.
હા હા હા.
પાવડો લઈને જ રહું છું અડધા. અડધા કઈ ગયો છે પણ અડધા ખાડો જ કરી ખોજી કાઢું જમીન. ઉવે, આ તો જવા દીધો છે પણ.
પેલા ધનોજી બોલી જાય લા, પેલા કોબરા ગેમને ફોન કરું. કોબરા ગેમ શું હતા?
હા, બોલો ભાઈ. હા, મારા કોમ્બર અડ્ડે.
પેલા ધનોજી બોલી ગયા કે આમ રોજ તો યાર રસ્તા ઉપર હે, રોડ ઉપર તે એને બોલી જાય તે હું ઉઠાવા નહીં,
હા હા,
તે પૈસા તમે આલ દો,
કેટલા લાખ રૂપિયા બિલ?
જે પેન્ટમાં આલ દો, ચેક બે કાલે પૂરો બોરો હોય થોડી.
ઓકે, એટલે ઈવન ઉપાડશો નહીં મેળ ખાય, પણ ઈવન છોકરાને ઉપાડશો એટલે કમ્પ્લીટ મેળ ખાઈ જશે.
હા, એ હા રોડો.
ઓકે, તમે ફોટો મોકલી દેજો.
હા હા હા, ફોટો તમે વોટ્સઅપ કરી દઉં હું.
ઓકે.
હા,
આપણે એક જણા ઉપાડવાનો કે બોસ.
Yes boss.
હવે એનો ફોટો આવે ને એટલે ઉપાડવાનો. આટલો ભારી
પણ આટલા રખડી રખડી થાચા જાવું એ ચો.
એટલે મારે બેહવાનું. જજે જોજે, મને ફોટો આવ્યો વોટ્સઅપમાં. બે એટલે
આવી ગયો, જોઈ લો. અરે બોસ,
ઓ એ હે તારે વાના શું કરશો? ઉપાડજો આપણે.
ઉઠાઈ લઈએ, પણ જે ફોન કરે તો એ ધણીને તો આપવા દો.
એ ધનિયામાં આવે કે છે?
બસ આયા.
વાહ વાહ, અરે બોસ, અરે જ છે ને.
હા આયા કે બતાવજો ફોટો તમે. હા, અરે જ, અરે જ, હા રે જ, અરે જ.
અરે જ છે, જોઈ લે. લે ફોન મૂકી દે.
તો આપણે આ રસ્તે જવાનું હોયથી હોય.
હા,
હવે તમે જતા રહો, હવે અમે કરી લેવો.
એ સારું.
તમે કરી દો,
હા
બરોબર?
કોઈને કહેતા ના મારા.
હા હા
પેમેન્ટ કરી દો પેલા, ભાઈ બીજી વાત.
હા, હું ફોન પે કરી દઉં એ તો.
હા, પેલા પૈસા, ભાઈ બીજી વાત. ચલો બોસ.
ચલો, ઓકે બોસ.
આપણે પેલા ઘેરથી ઉપાડવાનો હે.
ઓકે.
પેલું ઢાળ્યું નથી.
Yes boss.
ખબર?
બોસ.
બોસ.
પેલા ચકરીએ જો પૈસા ના લે ને તો એને પટાઈને એનું મર્ડર કરી નાખવું.
હા. ઓકે.
પૈસા ફોન પે માં જોજો તમે આવી કે ના આવતા, જોઈ લેજો. લ્યા, પૈસા ફોન પે માં ના આવે ને તો મને કયો. એને ઉપાડીએ તો એને ઉપાડીએ.
ઓકે બોસ.
નહીં આયા બોસ.
તો પેલા મને ઉપાડીએ, તો હવે પેલા ચકરી, હા, ચકરીને ઉપાડીને ખંચેરીએ.
હા, ના આવે તો પછી એના ઉપર જઈએ બોસ. ઓકે.
લાવજો લ્યા, હોટુમાં ભમાવું.
એ બોસ.
મને ના ચડો બોસ.
જેટા જો આ તો કદી ને કદી ભમાવું. અલ્યા એ ઉભો તો કરો.
એ બોસ, બોસ, બોસ.
બોસ બોસ કરતા પણ ઉભો તો કરતા ને.
તમે યાર વટમાં આવી જાઓ યાર.
હેડો.
બે મય એકોને તાકાત. વાત કહો લ્યા.
ઓ.
આ લાયો, મને હુંગાડી દેજો.
હા,
એ આવશે આપણો.
મોથી આવશે.
હા, પેલા એને જુઓ.
એના તે.
વાહ, મારે ઓકાજી ના તો પાડી મુઈ, પણ કોઈ નડા નતો તો સારું. નકર મારું જરી સવચી તાર ભલા ડૂહું તો પણ હેડવા જ ના પાડી એટલે કોઈક લખણ ના કરે તો સારું. પણ હેડ એ જોયું જા, કરવા તો જોઈને.
વાત કહો લ્યા.
હા.
આ હું રૂમાલ લાયો.
સાહેબ, મોઢું લુકવા લાયા તણા.
ના, સુંઘાડવા
ના ના.
એવું?
ના, ઊંઘાડજો એટલે બે ફોન થઈ જા, પછી ઉપાડી લ્યો.
એવું?
ઓકે.
એટલે પેલા જુઓ, પેલા સક્રિય ફોટો મૂક્યો તો એ જ છે કે બીજો? હા,
હા, એ જ છે, એ જ છે.
આ ઢેગલા વાળું શર્ટ એનું જ છે.
એનું જ છે ને.
ઓહો.
ઓય, રૂમાલ ઊંઘાડો લે, ઉઠાડો પેલા. ઓય બોલ,
એ બોસ.
ઉપાડી લે, ઉપાડી લે.
ઓકે બોસ.
Okay boss.
મને હું કરવા આપજો.
બધું કાઢી દે.
એટલે બસ પૈસા મોબાઈલ હારો મને હાલ તો માગા નહીં.
મેં લે,
મારા કાન નહીં. આ બાઇક ની ચાવી મને આલો.
એટલે તાતે
તારે બાઈક લઈ લેવાનું. ઉપાડો લે.
મોસો મોસો લઈ લેવો.
મોચો મોચો ઉપાડી.
મોચો મોચો લેવો હોય તો એની ડાયરેક્ટ ઉપાડી દે, ડાયરેક્ટ.
લે તા પકડો.
આ પકડો તા બધું.
એમની એમ લઈ લઈએ. મોસા હાથે લઈ જાય. પકડતા મોસો હોય.
ઉભા રે, ઉભા રે.
લે ના.
એમ કરીએ, મૂકો હાલ. પેલા મંદિરમાં કોઈ હશે
એ હું ખાય યાર.
કોઈ નહીં હોય.
મંદિરમાં તો કોઈ નહીં હોય, બંધ જ હશે.
તો એના ગભા નો વહારે મોચો
બોસ, અમે નહીં ઉપાડી કહેતા યાર.
પકડો યાર, હું ઉપાડી લઉં.
ના તા બસ લઈ ગઈ.
મને થોડો હમણાં તો કરાવો લ્યા.
એટલે કે બસ.
ઉભા રહી ગયો હો. લેવડો.
ઓકે.
બસ. હા, મંદિર બરોબર હોય કણે આપણે હંતાડી દઈએ અને પછી વિચારીએ કે શું કરવું, બરોબર?
બોલો. હા, મને પકડી હારો બે ફોન છે પડતું થા. મને બે ફોન છે ઊંધો કઈ ના હો. લઈ લે લે, તે પકડ લે.
ના ના, હેડે જા, એ તો ફોનમાં નહીં.
જે મને ઉપર લઈ લઈએ.
બોસ, હું એમ કરું આવું, આ પારકું ગામ છે અને હું બહાર નજર રાખું, બરોબર?
હા બોલ. હા હા, એ હા, કોને પકડ.
તમે બે જણા હોય રહો, હું બહાર રહું, બરોબર?
એ હા હા, એ ભલે.
હું તને તરત ટોયકો પાડું તો ચેતન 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 થઈ જાય. હો.
ઓકે.
જો વાના હવે ઉપર લઈ જવાનો છે.
બોસ, લીડું બધેલું.
એટલે આ દોડું બધું કર કે.
હા બોસ, તો તાકાત તો છે.
ચલો હા, બળી લે, મને લઈને ના જાય.
ઓકે બોસ.
આપણો આટલો કોઈ પકડી કેમ સજ ના.
ના બોસ, પણ મેં તો દબાઈ નાખો.
મને હું એક ચોક બિહારો બિહાર દો, બિહાર દો મને અડા બિહારો અડા. હવે
ઓકે.
પેલો આપણે કહેતો એ તો જો ભરતજી,
ભરતજી જ્યાં હે ગાડી લેવા.
તો ભરતજી આવે ને એટલે પેલાને ફોન કરો.
ઓકલા.
હા હા, પેલા ના.
ચકરીન.
હા, એ ચકરીમાં ફોન કરો કે પૈસા લઈ જા, તારો છોકરો કિડનેપ છે. 5 લાખ રૂપિયા મળી હો કે ઓખલો તો 1 લાખ કહેતો.
એ હા. ઓકે.
આપણે 6 લાખ નફો ના મળે. એ ચકરીઓ શું ખબર પડે.
Okay boss. ઓકે.
જા પાણી ભરતા ને જાય કોઈ હોય તો.
Okay boss.
હા, તો બધાને તો નાનો નાનો છોકરો એવો તો હું એક એક હાથમાં ઉપાડું. મને થોડી ખબર પુષ્પારાજ વાળી એક્ટિંગ ના મારતો ના કયા શું કે નહીં મેં સાલના કોબરા. ભરતજી આવીને તો પેલા ફોન કરો રાહો. ના ના લે, એટલે પાણી લાવ તું.
બોસ, નહીં પાણી ના બોસ.
હે,
આ તો મગજ ખાઈ જાય ઓના કના રીએ તો.
પેલા ભરતજી બોલાવો, ફોન કરીને ભરતજી બોલાવો.
આ કરીએ. ફોન લાવ બોસ.
એટલે આ ફોન તારા ખીજામાં જ પડી છે, મારા ખીજામાં ના.
હવે છોકરો તો ખોરવાનો છે, હેડી હેડીને થાચા આવીએ, પણ જડાના પણ હળવા મંદિરમાં પાણી પાણી પી અને પછી વિચારીએ નવા તો પોલીસ કેસ કરીએ આપણે.
બરાબર.
હવે કેમ કરજો બોલો?
ત્યાં મંદિર છે, મંદિર બાજુ જઈએ, થોડું પાણી બોણી પીને પછી આગળ ચોક જઈએ જોઈએ.
આ તો હળો એમ કરીએ, પાણી પાણી પી હોજે, પછી આગળ કોક વિચારીએ.
તો ભાઈ યાર ખોરી કોણ થાય છે પણ કોઈ જરતો જ નહીં છે બસ જ્યો.
હા, જો હળો તાણ.
ત્યાં ગોમમાં આપણે એવું લાગે તો કેસ કરીએ.
હા,
અલ્યા, પેલા છોકરો ઉઠાય તો એ રે આવી તે મારે નીકળી જાવ. એ બોસ ને તો હો રે, અને હું નીકળી જાઉં કે મારો એમાં ભેગો નોમ આવશે. નાહી દઉં હતી.
ચાલો સજ્જતા બે હળો, હવે ખોલામાં છાચા પાણી બાણી પીએ અને પછી કોઈક
એ બંધ થઈ જાઓ.
ઠંડુ પાણી પાણી પીવો ભાઈ, ખુરશીમાં આરામ કરીએ થોડી વાર.
વિચારીએ. હળો
સાચી છે, ફરી ફરી બોલો.
થઈ હવે શું કરશો? જો પત્તો પુરાવો નહીં,
આ તો નદીમાં ચેટલો ફરે આયે, ચેટલો ફર્યો, ઘણો ફર્યો ના લે.
ખાશું ફર્યા છીએ પણ હવે કરશો જ
હવે હાથમાં તો યાર કોઈ આવે નહીં.
તો પછી એમ કરો, હવે પોલીસ કેસનું કરીએ.
હા, ત્યારે કોઈ આપણે પૂછીએ તો ખરા, ગમે એક બે જણા પૂછીને કેસ કરીએ.
હા, એક બે જણા કરીને કેસ કરીએ.
આપણો ગામનો પોલીસ વાળા એક ભાઈ છે, તેને વાત તો કરીએ, એવું કહેવા માગે છે.
હા, કે ભાઈ કેસ કરવો છે, છોકરું જડતું નથી, ખોળી ખોળીને થાક્યા.
બરાબર. એ તો માહિતી ભાઈ આલ દે આપણને, પોલીસ વાળા છે ને એટલે માહિતી આલશે આપણને.
હા હા, બરોબર.
અલ્યા પેલા ધનોજી આયા તો બધા છોકરાવાળા ભરતજી નાહી ગયો તો પટી ગયું. પેલા આયા હું ચર્ચા કરી હોભળી પડી. એ બધા હંતાઈ જો, હંતાઈ જો, બોલતા ના, હંતાઈ જો, હંતાઈ જો.